એ સમયને માથે મેરામણ કોઠિયા નામનો એક પંજાદાર માણા, મૂળ તો કહેવાય છે કે કાદુ મકરાણીનો કાકો જોઈ લ્યો, આવો માણા. બપોર વિશે ધમધકતો તાપ પડે છે ને ગામના ઓટા ઉપર બરોબર અહીંયા બેઠેલો અને બાજુમાં એક કાળિયો ટીલો કૂતરો બાજુમાં આવીને બેસી ગયો. બેની આંખું મળી અને મેરામણ કોઢિયાના કહેવાય છે કે સકા છૂટા ભાઈ ગાઢ મોકળા થયા, પોસે પગે હાલતો થયો. એ ઊભી બજારે ધીમે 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 સોર પગલે હાલ્યો જાય છે. પોતાની શેરી આવી ત્યાંથી હુકડ મેં લઈ તે સીધો ડેલીના ખાનામાંથી ભંડક્યું હતું ત્યાં ભટકાણો, સીધો સતો પાટ થઈ ગયો ભાઈ ભંડક્યાની અંદર. આમ તો માથા ભારે માણા, પણ નાનપણમાં કહેવાય છે કે સગનભાઈ એને કૂતરાએ દાઢેલો તો એ ડોક્ટરે ડ્યુટીની ફરતે હતરે ઇન્જેક્શન ઠોકાડેલા. તે ડ્યુટી હોજને થઈ વોલીબોલના દડા જેવી. તે દુની એના મનમાં કૂતરાની ભે કરી ગયેલી. તે ભાભો બેભાન થઈ ગયો ભંડકિયામાં. છોકરા દોડીને આવ્યા, ચક્કર વકર જવા મીણા. થોડીક વારમાં મેરામણ કોઢિયો ભાનમાં આવ્યો ને એને કીધું, થોડાક આઘા રહ્યો, વાહર આવવા દ્યો, ગરમીનો ઠોકાઈ ગયો છું. આય ભલે.